આજ તો રોડની ફાઇલ તૈયાર કરી દીધી, રોડની ફાઇલ રેડી. આખા ગામની પબ્લિક બૂમો પાડી દીધી કે ભાઈ રોડ બનાવો, રોડ બનાવો. આ રેડી રોડ લ્યો. જય માતાજી. તાણ પર શું હું આખો તારો
એ બાબુજી, એ બાબુજી, ઉભા રહેજો.
શું છે પછી?
પંચાયત બંધ કરી દીધી.
બંધ થઈ જાય ભાઈ.
લેજો, આટલું ફોર્મમાં સહી કરી આલજો, મારા છોકરાની શિષ્યવૃત્તિ પાસ થઈ જાય.
હવે ટાઈમ પૂરો થયો, તમે વહેલા તો આવો યાર. 2 કલાકનો બેહી રહ્યો છું, તમે અત્યારે આવો છો.
પણ
દુકાન પંચાયત બંધ કર્યા પછી આવો છો, થોડો મેળ પડતો. હા,
મારા કોમ હતું ઘેર એટલે લેજો, એટલે કરી આલજો સહી.
ના મેળ પડે ભાઈ, આ બધું પતી ગયું અત્યારે.
લેડો કરી આલો કે લે કે બાપુજી વાપરો કે લ્યો, તમને હગું ના કરી આલ્યું?
ના ના, મારા ઘેર ઘણું કોમ છે ભાઈ. ના, મારા ઘેર ઘણું કોમ છે. ના મેળ પડે ભાઈ. હા, શું કરાયું?
તમને હગું ના કરાયું?
હગું કરાયું જીતું હંગાત. તમે કરાયું
જીતુ અંગાતી પણ તકાજીને હારી તો ખરી કે
હગું? તો પિક્ચર મને પેલા રાવતાએ કરાયું છે. અને બીજી વસ્તુ કહી દઉં કે ભાઈ સરપંચના ઘેર આવસ, સરપંચના ઘેર આવે, જેનું કિસ્મત જોર કરતું હોય ને એ સ્ત્રી મારા ઘેર આવી. એક મારી ડોશી સુખમાં આવે, દુઃખમાં નહીં આવતી.
વાત હાચી, પણ અમે પહાડ રહીને સપોર્ટ ના કર્યો તમે.
સપોર્ટ કરો તો કાલ આવજો,
લેકો આટલું કરી આલો કે
કાલ આવજો. દુકાન બંધ, ધંધો બંધ. રેડી
લોકો કે કાલ આવ્યો, કાલ આવ્યો. ઓના કરતી તો અમારા તખોભાઈ હારા હતા. અડધી રાતે દરવાજો ખખરાવ ને ફટ દઈને એકી ઝાટકે સહી કરું અડધી રાતે. અને આ તો હમુરદા બસ સહી જ કરવાનું નામ નહીં લેતા. એ બાપુજી કરી આલો કે
ભાઈ, હાલ જો ભાઈ, હેરાન કરશો નહીં.
અમારા છોકરાનો ફોર્મ ભરવા રહી જા. ગામમાં એવો સરપંચ મળ્યો છે, એવો સરપંચ મળ્યો છે, શું કરવાનું? પંચાયત બંધ કરીને જતા રહેજો, અમારા મગ ધક્કા ખાવાના.
મુન્નાભાઈ, આ તો તમે ગામમાં હજી તમે ફર્યા નહીં એટલે હું છે અમુક અમુક જગ્યાઓ તમને બતાવી દઉં.
હા હા, બતાવો તારા, અમે તો ચોય ફર્યા.
અને જો અમે શાંતિથી આપણા ઘેર રહો ને રોટલા ખો ને તો છોકરો બોકરો ના તે હું ભૂલી જો.
ના ના, બરોબર. છોકરો સીત નહીં, પરણે જ નહીં તો ચોય છોકરો હોય.
તમા આ જો અમાર ગામનો કૂવો. અરે
અરે એટલી વાત મારે તો કુવો આ સાપ બાપ તો કરાવે યાર તમે.
સરપંચ હું શું છું? સરપંચ પેલો બન્યો છે, ખબર છે ને વાઘુજી સરપંચ?
તો વાઘુજીને કોક નો સાફ કરાવી. આવો કુવો જોયો, ગંધ મારે છે એકલી.
અલે આ ભલા આદમી હું હતો ને સરપંચ એ વખત તો આ બધું આવું બધું ના જોવા મળે. મારું કામકાજ એટલે કમ્પ્લીટ. આખા ગામની વસ્તીઓ પાણી ભરવા આવે છે. લ્યો આ બધું કેવું છે લેજો.
હું ગોમની વસ્તે હું પાણી પીવા એકલો કાઢ છે, ગંધ છે.
અને મુન્નાભાઈ ગટરો એમ તો બધા મેલ્લોમાં ઉભો રહે છે, કાશંડા કાચબા નીકળે છે.
હા, તો
શું કર્યું? હું જો વેણી ખાવા પ્યા થયા છે, વેણી ખાવા. આ તો તખોભાઈ હોય ને તો ગોમ સંભાળ કે કોણ સંભાળે?
કોઈ નામ ભર.
કયો
શું કરો?
એ આવો આવો, કયો છો?
અલ્યા આ તકાજી, આમાં તમને શું કેવું
શું ઉપડ્યા સાહેબ?
ખબર નહીં ચો ઉપડાય એકલા એકલા.
મારે તમને શું કેવું કયો?
શું કેવું છે ગોમના કુવા, જે કેવું એ કયો.
પંચાયતમાં સહી કરાવવા ગયો તો મારા છોકરાને શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવું છે.
તે કરાઈ દે, સિક્કા મારી દે. મારા પાસે હું શું સિક્કા છે ભલા આદમી?
અરે હું કરાવું કયો? ગયો તરત જ પેલા સરપંચ તાળું મારી અને દરવાજાના બહાર આગળ આવી ગયા.
કયો? હા,
ફટ દઈ દરવાજાના બહાર આગળ આવીને હું જ્યો તરત મૂકી લેજો, આટલું સરપંચ સહી કરી આલજો. તે મને કે એમાં ના મેળાવે, કે પંચાયત વખાઈ જાય, એમાં કાલ મેળવશે. લ્યો, ના મારી આલ્યો.
એટલે સિક્કો ના મારી આલ્યો? ઓહો, એ તો તાને તખો ભાઈ હતા ને ગોમમાં સરપંચ, એટલે શાંતિ હતી ગોમવાળાને. અમુક ગોમવાળાને વખો આવ્યો છે ને મને જોયું જવાતું નહીં.
સારું તું કર.
આ મુન્નાને એ જ વાત કરતો હતો તારની હું.
પણ તમે હતા ને તે કેટલી શાંતિ હતી. અડધી રાતે હું તમારા ઘેર આવું ને તો તમે અડધી રાતે કમ્પ્લીટ સહી કરી આલતા મને.
પણ કેવું હતું કે છોકરાને શિષ્યવૃત્તિ આવે નહીં, પણ સિક્કો કરી આલો કે કીએ
મને કી કાલ આવો, આટલા દાડા તો હુઈ રહ્યા હતા. લ્યો, આપડે કોમ ના હોય ઘેર, તાળું વાકીને હેડી ને કરે.
અને તારું વાંકીને હેડે.
બોલો લ્યો, હું તો
એ ભાઈ મને બધી ખબર છે, હું ઊંધૈયો કરું છું, પણ હું સામે આપણા હાથમાં કોઈ દખો નહીં, એટલે તકાભાઈની કોઈ વાત થાય નહીં યાર.
પણ હું કહું, એક કોમ કરો કે તમે સરપંચ બની જાઓ કે ફેરથી.
હા, આમાં 5 વર્ષે વાત રહી છે, ચૂંટણી આવે તાને વાત રહી, તાને તખો ભાઈ બને સરપંચ. હાલ તો કશું થાય નહીં, રેગણો શાક ખાઈને પડી રહેવું પડે ઘરમાં.
વાત સાચી તખાભાઈ, પણ હું કહું એ રે એક દાડાના બન્યા હતા એવી રીતે તમે એક દાડાના ના બની જાઓ.
પછી એવી રીતે બનવું? હું તો એ વખત હું થયું તું ખબર છે, હું એ સહી કરી દીધી એટલે એક દાડા સરપંચ એરા બની ગયા. એ વાતની છેલ્લા વર થઈ ગયો. આમાં તારે રહ્યો સહી હાનો કરે વાઘુજી સરપંચમાં સહી હાનો કરે કાગળિયામાં રહ્યો કરે રહ્યો, એ હોશિયાર છે, ના કરે.
એ વાત સાચી, એ પાછો
આમાં મને એક દાડાનો હનો સરપંચ બનાવવા કાગળિયામાં હની સહી કરે.
એ વાત તો ઠીક વાત છે.
હોશિયાર છે ઘણો ભલા આદમી, કાશંડા જેવો જઈને તો.
પણ તખાભાઈ હું શું કહું છું, આપણે તમારા હાડું રાવતોજી ખરા કે એ રહ્યા જીતુ બનીને વાઘુજીને વાતો કરું છું ફોનમાં.
હા હા બરાબર.
આપણે યુવાન કેવરાથી આ સહી કરાવીએ તો જીતુના નામથી રાવતાજીને કહીએ કે તમે જીતુ બનીને ફોન કરો, ફોન કરી અને આ બધો પ્લાન કરીએ અને તમને એક દાડા માટે સરપંચ બનાવીએ. જીતુને કેવું તો એને મોનછી શું કેવું થાય તમારું?
પછી આ તો વાત તો 1 લાખ રૂપિયાની કરી છે, વાત હારી સોટી જાય એવી વાત સારી.
અને એક વખત તમે ખાલી સરપંચ બની ગયા એક દાડાના, એટલે તો પછી વાતો જ પૂરી,
હા બરાબર. પછી તખો ભાઈ છેતરાય નહીં.
ગોમનો આખો નકશો બદલાઈ જા.
મારા હાથું બેઠા છે હેડીન પાસે ને.
લે હેડજો, આ જિંદગીનું દુઃખ કાઢી નાખશે.
મુન્ના, વાત લીકીશ ના થવી જોવા,
ના થાય, કદીએ ના થાય.
રોટલા મારા ખાવાના પડશે, વાત લીકીશ થવી ના જોવા.
જો મુન્નાભાઈ, આ વખત તખોભાઈ સરપંચ એક દાડાના બની ગયા ને તો સમજી લેવા આખા ગામનો ઇતિહાસ બદલી નાખશે.
અને પછી આ હોભર, પછી તો હું રાજીનામું નહીં મેલું, હું કોઈ ગોડો નહીં. એક વાત તખો છેતરાઈ ગયો છે પણ રાત દાડવાની ભોન થઈ જઈ છે મને.
હજી તો તખા ભા, આ સરપંચ તો છે ને પેલે જીતુ પાસે તો ઘોડા થઈ ગયા છે, એટલે ફટ લઈ સહી કરી દેશી.
ખરી વાત હો,
અને જીતુ જે કહે એર્યા કરશી, જીતુની વાત લગી રે એર્યા તાળશી તો નહીં.
કોણ નહીં ભૂલ. જો કે ગહેરો થયો ને ગુલેટું મારવાનું ભૂલતો નહીં યાર, ડોશી વાળો થઈ ગયો છે. જો અમારા હાડું ઊંઘ્યા જો. હા, કોઈ ચિંતા પૈસા ભાઈ, કોઈ ચિંતા ખરી? બેહો ભલા આદમી બેહો.
ચિંતા તો નહીં, પણ આજ તો જબ્બર મેળ આવી જાય. આજ તો હું તો એમ કઉ છું, બાજરીના બે રોટલા ખોય ને તો ના હોય તો 4-5 ખવડાવો અને કઢી ડેઘડું ભરી ના લો.
આ તો ખાઈને પીને ઊંઘેરો છે, ખાઈને પીને ઊંઘેરો છે. આ તો કશું કરીને અડધો બાજરીનો કોથરો ખાલી કર્યો અને તો
ભલે ખાલી કર્યો, પણ આજ તમારે એર્યો તો અડધો બાજરીનો કોથરો આજ મજરા આવશે, આજ મજરા લેવાનો કરશે.
રોટલા તો વસૂલ કરશે નહીં કોઈ.
જગાડો જગાડો રાવતાજી, એ રાવતાજી,
હાડો ઉભા થો,
સમ ભડકો છો?
હું છે પણ
બેહો, આમ થોડા વચી જો.
બોલ મુન્નાભાઈ બે ખાધું
તો વહેલું ખાઈ લીધું.
કઈ લીધું?
એમ તો ખાઈ લે છે.
ખાવાનું તો ખાવું તો પડે જ કાં,
હા, રાધા હે તો ભોડામ ભરી લો છે એમ તો, ડેટકા જેવા છે એમ તો, રિયસરતી નહીં એમ તો.
ભૂખ્યું થોડું રવાય યાર.
ના ના બરોબર છે. હું કઉ છું રાવતાજી, તમારું એક કોમ પડ્યું છે, તમારે એક કોમ કરવું પડશે.
ખાવાનું પેલું. હા હા, શું કોમ હતું? હાનું કોમ?
તમારે પેલા જીતુનો ફોન છો જ્યો,
અરે જીતુનો ફોન તમારા પાસે છે?
ઓમોહી વાઘુજીને તમે ફોન લગાવો, ફોન લગાવી અને વાત કરો કે મારા જે બનેવી ખરા કે તખોજી એર્યા કી અમે કી જાજુ કી ટક્કર ચાલુ એવા નહીં, બરોબર?
હા હા હા, ઓ ઓ હમ
60-70 વર તો એને પહોંચ્યો તખાજીને, એટલે ચિયા ટાઈમે મરી જાય ચિયા ટાઈમે સિદ્ધપુર લઈ જવાનું એ કોઈ નક્કી નહીં, બરોબર?
હમ હમ
એટલે કે તમે એક દાડા માટે ખાલી એને સરપંચ બનાવો.
ના, હું ના કહું. આ ફોન પર લ્યો, હું નહીં કહું.
હમણાં મેલો ને હમણાં હાલ કુણી તમને સીધો હમણાં હાઠું તો હમણાં હાલ હાથ ઉપાડવો પડશે એવું. પછી સમજાતું યાર હજી યાર
પણ આટલું તો કોમ કરો રાવતાજી, તમને
નહીં, હું કહેવાનું નહીં આટલું.
કેટલા મહિનાથી પડી રહ્યા છે ને, ખાલી એક ટેલિફોન કઈ બે શબ્દો કઈ એકતા નહીં,
ખાલી કયો કે યાર, એટલે તખોજી સરપંચ એક દાડાના બની જાય એટલે તો પછી તો બધું રાજ આપણું જ છે. તમે યાર સમજતા નહીં.
બે શબ્દો નહીં કહે કે બાપુજીને જીતુ બની ખાલી કહેવાનું જ છે કે મારા હાઠું, તમારે મારા હાઠું સરપંચ બનાવો ખાલી.
આમ તો આખો દાડો વાત કરો હો.
હા હા હા, હું કહું હેડો ફોન. હા હા
લગાવો ફોન, લગાવો અત્યારે
એ મોની જો કે અમારે ટોલું કરી નાખો હમણાં હાલ.
હા હા, હું કહું હેડો.
લગાવો ફોન, લગાવજો, લગાવો.
પણ જવાબદારી તમારી હો આટું, જવાબદારી તમારી, જવાબદારી હું નહીં લઉં પાછું.
હાલ લગાવો. પૈસા જવાબદારી લેજે તું યાર.
અલ્યા પણ જીતુ બનીને વાત કરવાનું છે હોય કન કોની જવાબદારી વાત કરો?
હા, હું કહું છું જીતુ બની વાત કરા, પણ જવાબદારી તમારી.
અરે જવાબદારી અમારી.
મારી જવાબદારી તમે તાર હું કીધું એટલું કયો,
હા, હું બોલતા નહીં પાછા.
નહીં બોલતો. લગાવો ફોન,
એમ તો નહીં કેવું પડે.
લગાવો.
અવાજ બદલી દેજો.
ઓહો હો હો હો, મારી માની છે ને જીતુનો રોજ હું ફોન કરું છું, આજ તો હમાંથી જીતુનો ફોન આવ્યો છે. હલો.
હેલો,
હા બોલ જીતુ બોલ.
શું કરો છો?
કોઈ ના જીતુ, બસ આ પંચાયતમાં જોતો થોડું કામ હતું એટલે.
તો હું કહેતી હતી,
બોલ જીતુ બોલ, શું કહેતી હતી બોલ.
તમે બધું કામ કરો તો મારું એક કામ ના કરો?
હવે તારું કામ શું કરવાનું છે?
એમ મારું તમે પછી આવું મારું કામ નહીં કરો
કરું કરું હું, તારું કામ ના થાય તો કોનું થાય?
તો હું શું કહું છું, અમારે પેલા બનાવી ખરા ને?
હા બોલ. તખોજી, ઓ બોલ બોલ તખાજી બોલ.
હોવા, એટલે હું છું કમા તખોજી 12 મહિના કાઢી એવું નહીં, બીમાર વધારશું.
એવું છે?
એટલે એમ કહેતી હતી કે ના હોય તો ઈવન એવી ઈચ્છા છે તે એક દિવસના સરપંચ ના હોય તો ઈવન બનાવો.
ના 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 ના, એને એ મેન ના પડે, એ મેન ના પડે. સરપંચ એટલે વાઘુબા રસી. અરે અરે જીતુ, એ જીતુ શામ રોવો છે? જીતુ શામ રોવો છે? પણ કે અલ્યા બાપા, પણ તું રોવો શું કરવા? હું કા રોવો છે કે? હું કા રોવું છે? શેમ રોવું છે કે?
તમે મારું આટલું કામ નહીં કરો
કર્યું કર્યું કર્યું. તું રોય નહીં, તું રોય નહીં, તું રોવું દુઃખ મન થાય, તું રોય નહીં. હા ભાઈ, તારું કેવું થાય છે તો બસ એક દિવસના સરપંચ ફાઈનલ.
તો હા, તો હું આટલું કામ કરો મારું.
અને અભાર હું યોન ઉપર વિશ્વાસ ના કરી શકું. તમે આધાર, તું આધાર હોય, તું આધાર હોય, હું સહી કરું, જિમ્મેદારી તારી.
તે હું આપવા તૈયાર છું, હું આવું છું.
હારું હેઠ, હારું હારું, પંચાયત આવો, હેડો પંચાયત આવો.
હા સર, શું કની લઈ જઈએ કણ કને લઈ જઈએ કણ
એટલે આવું શું કહેવાનું આવતું હતું કે હું આવું છું ઈકણ? તમે યાર આ બધું બાફી ઉપરથી.
તો તમારે મોંથી એક બે જણા બની જો. આટલું તો કોમ કર્યું, પછી કેટલું કરવાનું મારે?
એટલે પણ અમે ઈકણ લઈ જાહો કણ, હું એમ કઉ છું. શી બાયડીને ઊભી કરજો ઈકણ?
કોણ બનશે એમ કેજો પેલા.
હાલ્લો પહેરીને કોણ જા?
વાતે ઠેઠ પોકા છે, પણ ધાર ઉપરથી રરીને વાત પાછી લાવવા સાર્યો.
બધું રમખોન કરો છે બધી વાતમાં.
એમ કરો તો એ બની જો, ખાલી એક પોસ્ટ મિનિટ બાય બની જો, ખાલી આટલું કામ કરો.
અમુક કોમ કરવું તો પડશે કે
એક દાડો પહેરો પણ તમને પટ્ટાવાળો રાખું. હું સરપંચ બનું ને પટ્ટાવાળો તમને રાખું બસ.
જો પટાવાળો રાખવો પડશે,
અરે કોણની બૂટ દાણ
2500 પગાર આલ છી.
નકર પેટથી મને ફોન કરતા આવડે છે પાછો.
એટલા દરજે ની જવું. હેડો
બસ હેડો કે બોલજો, હેડજો ક્યાં ફટાફટ હાલ્લો પહેરી અને ગાડી લઈને નીકળી ગઈ હોય.
હેડો, એટલું કામ કરો એટલે જગ જીત્યા.
હા હા, હું તૈયાર
આ જીતુએ કીધું એટલે ડખો પરત, બાકી કોઈના બાપનું કેવું હું ના માનું. આ જીતુ છે ને, આ જીતુ તેરે મેરે બીચ.
એટલે પણ તખાજી, હું એમ કહું છું કે આપણા ગોમની પંચાયત નજીક છે તો ગાડી હુલ્યા કરવી પડે, ગાડી હુલ્યા લઈને જવું હો.
તમને ખબર ના પડે યાર, ગાડીનું તો કોમ છે આપડે યાર.
પણ ગાડી લઈને હું લેવા હેડીને જતા રહીએ ફટ દઈને,
હેડીને જઈએ ને પછી કેવું લાગે?
સમ છે એવું લાગે.
જીતુ ને હેડારીને લઈ જવાની, મા હાડું ને જીતુબાની હેડારીને લઈ જવાની. મારી વાત હોભળો, ગાડી એ માટે કરી છે કે પંચાયત જઈને ઊભી રહે ને ગાડી, એટલે જીતુ અંદરથી ઉતરે એટલે વાઘુજીને લાગે કે ગાડી આ તો ખોજીને લેવા ગયા તમારે જીતુને.
એટલે હા તખાજી, વાહ બુદ્ધિ.
હા તખાજી, વાહ ખરી બુદ્ધિ,
બુદ્ધિની અણી હોય તો મિલકત ના ધણી થવાય.
તો આજ તમે 100% આજ એક દાડાના સરપંચ બની જ જાઓ.
વાત સાચી.
ગાડી ભાડું આવ્યું અને બાંધી લેવું છે.
આઈ આઈ ગાડી આઈ આઈ આઈ. હા આ બરાબર ગાડી તો આવી ગઈ, પણ આ તમારા હાથ કેટલા રહ્યા હાલ્લો પહેરવા રહ્યા એ રહ્યા.
બેહો તે બે જીતુ હાડુ એટલે હેલો
બોલાવો કે યાર ફટાફટ. અરે
અરે ભલા દિવસ આ કોણ મારા હોય ફાવતું નહીં.
હાડુ બેહો.
આગળ બે, આગળ આગળ બે.
આગળ આગળ જીતુ ને આગળ બે હારી લાયા, આપડે પાછળ બે.
ઓહો હા, જીતુ ને આગળ બે. તખાજી
ફટાફટ ભરાઈ ગયો. ફટાફટ અમે જોવા ખરી હરખાઈ મુદાવ છે, જવા દ્યો.
જવા રહ્યા તાન.
આ વળી જીતુનો ફોન આવ્યો તો કે એક દિવસ માટે કે સરપંચ બનાવો તખાજીને. કશું હતું તારા કહેવા પર તો માની શકો હું બહા આકાશ હોય તારા તો લાવું એવું છે, ભલે સરપંચ હોય પણ ભાઈ અમારે મારે તો ભાઈ ના આવે કા. હા કેટલા રે શીખર ઈકો તો આવે છે, મને લાગે છે પાલનપુરની એ જ લાગે છે. આ તો મારા ખરેખર ભાઈ. હરી રામ હરી કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદી ક્યાં હુઆ?
આવો
આવ આવ
એ રોમ રોમ આવો બધા. જીતુ.
બોલો સરપંચ શેઠ મારા હારી ગયા ને પાહો તૈયાર થયો ને એટલે માર વાર થઈ પા લઈને આયા અમે યાર.
પાલનપુર લેવા જતા.
થાન
ઇક્કો ગાડી કરીને પાછા લાયા.
પૈસા મેર પડી જાય ઓ છે સરપંચ નો મારા.
બોલશો નહીં, બોલશો.
લ્યો મો સહી કરી દો કા એટલે તો ખૂબ એક દિવસના સરપંચ બની જાય.
કશું કશું વાંધો નહીં.
અરે અરે વાઘુજી હારી રવા દો, માર તો સરપંચ એવું બનવાનું કોઈ પેલું એ નહીં. લ્યો લ્યો મારા વાઘુજી સરપંચ એટલે ચાલશે એમ ગામમાં.
પણ વાપરો, માર ઘેરથી કે છે એટલે તમારી ચિંતા છોડ દો.
હા હા,
માર ઘેરથી કે એટલે વાત પૂરી થઈ ગઈ હોય. સીધો પાતાળમાં જઈને માની છો ને સિમેન્ટો પથરો ની બહાર આવું.
તમે સહી કરી દેજો પેલા, વાર્તા પૂરી થઈ જાય.
હા તખા માં હારી કે છે, આ સોરી માં હારી છો તમારે હારી મારા ઘેરથી કે ને એટલે પછી તમારા સરપંચ એક દિવસ બધું 24 કલાક માટે હો,
મારા હારી કશો હતું નહીં,
24 કલાક માટે સરપંચ બનજો. પછી તમે બધે પડશે નકો પડશે.
કશો હતું નહીં.
ના ના, આવું નહીં થાય.
આ સહી સહી કરે આવું, સહી કરી આવો.
હા, તમે સહી કરી આવો.
હારી આમાં તો હારી કહું કે હાઢું કહું, બે ભેગું થયું છે મેચી.
હાડી ને હાડું બે ભેગું થઈ ગયું છે.
હા બધું ડાક ડમારો જબર હેઠિયા હું તો તકોજી.
પેલા હોભળી ના જોઈ નાખો, પાછી અવળી ઉપાધિ થાય.
કાકાભાઈ, હું શું કઉ છું, પોપડી તો નહીં જોઈ, પણ હું શું કઉ છું, ફટાફટ અમે કમ્પ્લીટ થઈ રહ્યું છે, બરોબર?
હા
આમાં તમે એક દાડાના સરપંચ અમે બનવા તૈયારી જ છે. અમે જેવી સહી કરીને તરત જ.
યાર હાઢું યાર તો મને બધું બાફે માર ખવડાય એને કરવા.
બાપતા નહીં પણ લોચા ના મારતા, મહેરબાની કરીને હો. ફટાફટ હોયથી.
લ્યો
હાલો તમા આમ તો ઈવન હાથમાં આલ્યો કાગળ હારો
લે જીતુ, જીતુ લુગરો બુગરો ચોમા હાથો ઉકાવજે, પલળી ના જાય.
હા, તો વરસાદ જબર પડે
થાન
વેરા તો લુગરો 2 વાગે ઉઠી જાવ, લુગરો લઈ જાવ. વરસાદનું કોઈ નક્કી નહીં.
તમે તમારી ખોરાક છે પાછા.
લ્યો
હું તમારો ઓર આગળ બધો
લે
કેટલું તમારું કેટલું પેલું એ સંભાળ્યું કયો તમને?
લે, અમે રજા લઈએ તા હો.
લે લે હારી હો
હો
હા, કરી આવો.
સારું. જય માતાજી.
એ આવજો.
હા જીતુ આવજે. હા જીતુ, જીતુ પેલી લગનની તારીખ તો શું કર્યું?
હા હા,
તારીખ તો હાલતો જો.
એ તો મને શરમ આવે ફોનમાં કે.
તારીખ બોલતા શરમ આવે છે.
ના ના, ફોન કરશે એટલે ફોનમાં વાત કરશે.
હા આવજો. હા Bye bye.
લે બે હા.
જાવરીને બેજો હારી પગ બગ ના આવે.
આઢું આવજો, બેસ્ટ ઓફ લક.
એ આવજો હો. હા તો
તમે આવજો તાણ.
આવજો હો જીતુ.
જીતુ આવજો તો ક્યાં હાથલો બધો કા.
પૈસા છૂટા નહીં હાથમાં આલો તો
અરે ચાલશે ચાલશે કયો
પૈસા હાલો હાલવા.
એ જવા દો.
આવજો બધા. હા અને 24 કલાક માટે સરપંચ બસ.
એ આવજો હો.
હા
એ હા, કશો વાંધો નહીં.
હા હા હા.
24 કલાક થી આગળ જહા ને 25 કલાક થશી તો માની છું તલવારો ને કરશી, હજી ખબર નહીં. હા વાઘુબા સરપંચ ઓળખતા નહીં તમે હજી. 24 કલાક પછી મારી માને શોન જો આગા પાછો થાય ને તો.
જીતુ ભીરા, જીતુ ના હા ખોલ હે.
આમાં ચાર્જર જીતું આવો.
અલે જીતુ ખોલજે.
જીતુ જીતુ આ જા હું આખો દાડો.
આ તમે ફોન ભૂલી ગયા હું.
હા
તખાજી કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, તમે એક દાડા માટે સરપંચ બની ગયા.
સરપંચ બની ગયા.
આમાં તો આખા ગામમાં ટેટા ફોડો તમે તાર.
તો ફોન છો.
હા હા હાર બનાવીએ હોજ. અમારે
અને આમાં
હું કઉ છું ઘેર જઈને પેલા ખાવાનું બનાવજો પેલા તમે.
હાડું હાડું ના બાજુ ખાવાની જ પડી છે.
ખવરાવો ખવરાવો, તમે
ખાવું તો પડશે,
હા આ
સરપંચ બની ગયા હો ને.
પેટમાં મન્યારો બોલું છું.
ખવડાવી દો. હાલો કાઢી દો હાડું કોક જો હ ગોમમાં યાર આબરૂ જાય તખાજી
તાણ
લાવ લાવ હાલો
આ બધું કાઢશો તમે.
કાઢી દો.
લાવ.
અને આ હાલો કોનો લાશે મૂડીનો?
એ શીખર
ના તો પેલું
હાલી
તોય લાય હાલો.
જલવાનું.
દ્યો, હાલી દ્યો યાર, ધોયો નહીં ઓ ને ઓ એક હાલી કયો ભલા આદમી.
આમાં જો હતા ને આમાં મજા આવશે.
અમે તો સરપંચ બની ગયા તખો ભાઈ. પછી એમ કરો, હવે રોટલા માર ઘેર બનાવું.
હા તમારે ઘેર કશો
ઓહો હેડો
લેડો તારે
વાંધો નહીં, હેડો તમારા ઘેર લેડો.
હું કઉ છું બાજરી રોટલા કઢી બનાવી દો.
લેડો.
ભાડા કે યાર મને જોડે સહી પાકી કરી છે કાં તો યાર
હા,
હા હા બરોબર
જીતુને
બરોબર બરોબર.
બરાબર બરાબર
કમ્પ્લીટ સાઈઝ
વાઘોજી કમ્પ્લેટ સહી કરી
ઓકે છે ને યાર.
કમ્પ્લીટ સાઈઝ.
છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અમે પટ્ટાવાળો બનાવવો પડશે પાછો મને,
અમાર કશો તમે પટાળા તમે ફાઈનલ
નકર પછી પેન્ટ વાળો ના બનાવો, નકર શર્ટ વાળો થઈને ઉભો રે.
ના બનાવું ભલા આદમી.
હું તો
મને તો હું આવતું તું કયો આટલું જબર પર હું કરું.
આ કોમ તો કરી યાર, લેડો.
લેડો લેડો પેલા કરીને રોટલા.
કાગળી માર પાસે રાખો કે મારા મુન્ના નાલું કાગળિયું?
હા કાગળિયું લઈ લે કે હાલ શાંતિ છે. લાવો એક કામ કરો, લે મુન્ના
હા જોજો સંભાળજે પાહો.
હા, મારીને ગભરો શું
આ જપ આ
કોઈ ના
કરો?
ગુજા મેલ દે.
આ જવાબદારી તારી છે પાછી
નાખા, નકર બધું પાણીમાં જહ.
મારી જવાબદારી, ગભરો ના તમે આવો.
બધી. આ બાત થઈને ડોમ.
લેવડો.
કોઈ જવું છે?
હા હા રોટલા બનાવવાના છે યાર.